ઉત્તર પ્રદેશના ફતેપુરમાં 24 વર્ષના વિકાસને અવારનવાર સાપ કરડવાથી જિલ્લા વહીવટી તંત્રને એલર્ટ કરવામાં આવ્યો છે. સીએમઓના નેતૃત્વમાં 2થી 3 ડોક્ટરોની એક ટીમ બનાવાઈ છે, જે 48 કલાકમાં તપાસ કરીને પોતાનો રિપોર્ટ આપશે. માહિતી અનુસાર વિકાસને 40 દિવસમાં 7 વખત સાપે ડંખ માર્યો છે. આ વખતે સાપ કરડતા તેની હાલત ગંભીર બની હતી. તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી, જો કે હવે તે ઘરે પહોંચી ગયો છે. આ ઘટનાને લઈ ફતેપુરના સીએમઓ ડોક્ટર રાજીવ નયનગીરીએ જણાવ્યું હતું કે યુવકને 5થી 6 વખત સાપે ડંખ માર્યો હોવાનું જણાવાયું હતું. હવે કદાચ સાતમી વખત તેને સાપે ડંખ માર્યો હશે. તેને દર વખતે શનિવારે, રવિવારે સાપ કરડતો હતો, પરંતુ તે સ્પષ્ટ નથી કે તેને એક જ સાપે ડંખ માર્યો હતો કે અલગ અલગ સાપે, જેને લઈ હાલ અલગ અલગ ડોક્ટરોની ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.